આમ છો તું મોઢામાં નહીં લેતા.
એ ધ્રુવી, હાય હાય ધ્રુવી.
મેડમ એને નથી ખાવું, એને ખાઈ ખાઈ નહીં કરવાનું.
આ થાળીઓ કેમ ઉડવા મળી?
ઈ પવન.
ઓલા બેન બ્લાઉઝ છે.
નકર મને નહીં લેતા હો.
એ ભૂંગળા બટેકા ખાવા હાલો.
રૂહીનું બી રાખજો વચ્ચે.
આમ ટ્રેનમાં ગયા ને તેને હું લઈ ગઈ હતી બનાવી, બહુ મજા આવી.
શું ભાવ છે બેન?
એ બેન, આ શું ભાવે દીધો?
રૂપિયા કિલો.
1 રૂપિયાના કિલો ભૂંગળાના તો વજન જ નહીં આવે.
ભૂંગળા બટેકા ખાવા હાલો.
આ થાળીમાં કાઢી નાખવા છે.
હા, તો હું હાટું ડીશ લાવી છું. તો આપણા ઘરે આવડી ડીશ હોય, ભાખરીની કયો કે ખાવાની કયો. અને નો કઈ થાય ને છ ડીશ બહુ મોટી હતી ને બહુ. ભૂંગળું લે અહીં હાલે, તારે જવું છે. આમ તો બધું ઉઈ આવે પછી મારે ઘેર જઈને ઉટકવાનું.
ચમચો.
ભૂંગળાનો
ચમચો યાર તૂટી ગયો.
કેમ તૂટી ગયો?
યાર.
હાલે રોહી, બેસ અહીંયા. તો આવતી જ નહીં આજ, હવે અવાય નહીં દઉં. હું મસ્ત ની બિસ્કીટ લાવી છું.
લે.
હાસીન છે, મારી છોકરી લઈ દઉં બે એમાં જ લઈ આવી.
આ રે.
બધા
હંધાઈથી પહેલા શરૂઆત ધ્રુવીએ કરી.
હવે આવશે મારે આટલું નકરે કાંઈ નથી લાવતી, દેતી નથી મને હવે.
હે ને.
હા, તમે તમારા છોકરા હાટુ લઈ જજો.
લાવો તો ઓલું ઢાંકણું આપો તો.
કાંઈ નહીં. મને દે તો બિસ્કીટ પેકેટ મને દેવાનું છોકરાને બોલા.
બેઠા ઉતરો ને ઢોલે ઢળી નથી બેસવાનું.
ભૂંગળું ખા.
મેડમ, બીજું ડીશ.
બીજી તો સેવ લાવ્યો.
બહુ ફાઇન લાગે.
જોવો.
જેને ખાવું હોય ને લાંબા હાથ કરો.
જોવો, અમારો નાસ્તો ચાલુ કર્યો.
હા, તો તમે તમારું ખાઈ જાઓ મેડમ. ઓલું મેડમ આવી ગયું. નો ખાય એને ગરગડિયા કરી કરી નાખવાનું.
લાભુબેન ભૂંગળા બટેકા લાવ્યા ને એને જ તમારે મારવા છે.
હા, બાર બાર બાર.
આમ જોઈ લે ડાયરેક્ટ, આમ જોઈ લે, આમ જોઈ લે ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
લીંબુ વાળા, લીંબુ વાળા.
ડબ્બો આપો તો એમ લીંબુ વાળા જ ભાવે.
મેડમ ને કઈ ડબલું ઓલું ના અહીંયા કઈ ડબ્બો બબો એ કે.
મને ગળ્યા નહીં ભાવે.
ચોય પીળો ડબ્બો વાહે પડ્યો, લઈ લ્યો.
મને તીખા તીખા
શું કરવું છે?
પીળો ડબ્બો છે એ લઈ લ્યો.
પણ આપણે બટેકાનો હોય એમાં જ લેવાય ને.
હા, તો લાવો. લાભુબેન નો ભાવ હતો.
આમાં જ, આમાં જ. રૂહીની ચમચી લઈ લો. આમાં રૂહીની ચમચો આયરો આમાં કોઈ તો જો.
રોહી ના પાડી. મેં નથી થાય કે હો કઈ ખાટા મીઠા તીખા બોળા નથી એને. ઓય પોરો ખેતો, નકર આજ તો તું રહી જ ગઈ છું, સમજી લેજો. પછી એનું મોઢું લોટ કાઢે છે.
હેતલબેન, તમે ભૂંગળાનો ધંધો ચાલુ કર્યો તો?
હું તો ખાઈશ.
હેમલતાબેન.
તમે
બનાવીએ છીએ ઘેરે અમે.
એમાં
ખાટા મીઠા
લે.
કેમ?
રૂહી.
બગાડ્યું, ઢાંકણું બગાડ્યું એટલે.
ના ના નહીં, મારે એટલું નથી જોતું.
મારું એટું આપો, લાવો.
હું પણ મારા ઘરવાળાને એટલું નથી આપ્યું.
એટો નહીં આપો.
રૂહી,
મને એમ કે મારું એટો લાભુ બેન ભૂંગળું ગયો.
મારા છે.
આમ જો, આપણે બે ઉપર એમણે જાવું ઢાંકણું ધોવા વાળા ધાબે.
લાભુ બેન એમ નો હાલે. લાભુ બેન હેત જ ને ભૂંગળું.
કયો નકરા એટલી બધી કોઈને નથી હેરાન થશે.
તમારું અત્યાર લગીન ચાલુ હતું.
ના રે ના, બંધ હતું.
ચાલુ હતું.
ચાલુ હતું, ભૂલાઈ ગયું મને હીરું.
જીગો, હા.
જીગુ હારા બન્યા ને?
મેડમ, એને મોઢું જ નતું આવતું.
હા હો, બહુ મસ્ત બન્યા.
હે જીગુ, હારા બન્યા ને?
હા.
નહીં, હારા ભણે તો એને કે બનાવ નહીં કહેવાય.
લાભુ બેને, લાભુ બેને thank you તો કહી દે.
બધા એકારે બોલો તો.
બધા એક હારે બોલો, લાભુ બેન
ના ના,
Thank you.
thank you. Labhuben, 20 વર્ષ પછી છે ને આ વીડિયો તમારે જોવાનો, પછી યાદ કરવાનું, જો મેં આ બધાને ભૂંગળા બટેકા ખવડાવ્યા હતા.
તમે ગ્રુપમાં રાખો તો કાઢવી ને 20 વર્ષ કેવી થઈ જાય છે.
2 વર્ષ પછી કેટલા વર્ષની?
યુટ્યુબમાં હોય જ.
કેવા થઈ જાય?
45 વર્ષની થાય.
લાકડી ડોસી લઈ થઈ જાય, 20 વર્ષ જાય તો. પણ મારે એટલું જીવું જ નહીં મેડમ, હવે થાકી ગઈ બધા.
લે,
એમને આપણા હાથમાં છે કે?
હવે તમારા ઘરમાં છે કોણ કોણ છે? તમે થાકી ગયા.
મારું મારી છોકરી ને પપ્પા બધા.
એમ નહીં.
એક વાત કહું તમને, તમને તમારો સ્વભાવ થકવાડે છે. લોકો ગમે એમ કરે, આપણે એવું સ્વીકારીએ, એવું માનીએ તો તમને એવું થાય ને.
નહીં, મેં લગ્ન કર્યા નક્કી જ કરું છું.
હમ.
થોડુંક જ જીવું.
હું નક્કી કર્યું હતું?
લાભુ બેન ઓલા વેડિયા ઉતારી નાખ્યો.
ઈ કે નક્કી જ કર્યું હતું હું પણ.
હીરુએ 100 ટસ સોનાની વાત કરી, પણ લાભુબેને પાછો જવાબ એનો ન આપ્યો, હું નક્કી કર્યું હતું એ.
કયો તો ખરા, હું નક્કી કર્યું?
એટલે હમણાં મેડમ આંગળી તૈયાર છે.
મેડમ, તમે વીડિયો ઉતારશો, ભૂંગળા ફૂટી જાય.
ફૂટી જાય તો હાલશે, ઘરે જઈને ભાખરી બનાવીને ખાઈ લઈ.